હે પપ્પા?
હા.
આ પસ્તાવો શું કહેવાય? રેવા દે પપ્પા, હું સમજી ગઈ.
મારી જ ભૂલ હતી, મારે કોઈક સમજદાર છોકરી હારે લગ્ન કરવા હતા.
કોઈ સમજદાર છોકરી છે ને તમારા જોડે લગ્ન જ નહીં કરે.
બસ મારે એ જ સાંભળવાનું હતું.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
હમ.
અય જાઓ, 1 કિલો ખાંડ લઈ આવો.
આ તારે ભૂકી ખાંડ ને તેલ ને આ બધું ઢીકણું ને પૂછડું ને હું નથી હવે તારથી કંટાળી ગયો છું.
કેમ, લગ્ન પેલા તમે નથી કીધું કે કઈ ઘટવા નહીં દઉં એમ? જાઓ લઈ આવો.
તે મારામાં એવું શું જોયું હતું કે તું લગ્ન કરવા મારી હારે તૈયાર થઈ ગઈ?
મેં મારી બારીમાંથી છે ને તમને કપડાં ને વાસણ ઉટકતા જોયા હતા.
હવે
શું છે?
એક ખાવાનું બનાવી દે ને, બહુ ભૂખ લાગી.
હું બનાવી દઉં?
તને જે મન થાય એ બનાવી દે.
પણ કઈ મન જ નથી થતું બનાવવાનું. ઓય, આમાં જોવો તો, તમે કાલ મારો ફોટો પાડ્યો એમાં પાછળ ભેંસ દેખાય છે. મારે મૂકવો કેમ?
એમાં શું થઈ ગયું? એમાં આગળ લખી રાખજે ને, આગળ વાળી હું છું.
ટાઈમસર રિપ્લે આપ્યા કરજો, સાંભળ્યું? નહીતર સાવધાન ઇન્ડિયામાં આગલો એપિસોડ તમારો જ હશે.
એટલે મારે ને મુકેશભાઈને સેમ ટુ સેમ છે.
ક્યાં મુકેશભાઈ?
એટલે મુકેશભાઈ અંબાણી, એને સવારમાં એ વિચારવાનું કે આજ પૈસા ક્યાં નાખવા, અને મારે રોજ એ વિચારવાનું કે આજ પૈસા ક્યાંથી કાઢવા. સેમ ટુ સેમ દુઃખ છે.
એને દુઃખ ન કહેવાય, ભૂખ કહેવાય.
હેલી, લગ્ન ટાણે તું હાસુ હાસુ રોતી કે ખોટે ખોટું રોતી?
હું તો ખોટે ખોટે રોતી હતી.
તો હવે અમારે તો આખી જિંદગી હાસુ હાસુ રોવાનું ને.
તમે લોટ ક્યાંથી લાવ્યા છો?
કેમ, શું થયું?
બધી રોટલી બળી ગઈ.
इतने तेजस्वी लोग हैं हमारे पास।
તમારે કેટલા ટકા આવ્યા?
91 આસપાસ આવી ગઈ, પણ હું બહુ ખુશ છું, વધારે ખુશ છું.
તો તમે મોટા થઈને શું બનવા માંગો છો?
એ તો હજી કઈ નક્કી નથી કર્યું, પણ કઈ સારું જ બનીશ.
આલ્યો બાપુજી, મારું રિઝલ્ટ આવી ગયું.
ઇંગ્લિશમાં 30, ગુજરાતીમાં 35 અને વિજ્ઞાનમાં ચડાવ પાસ. તમે એને ભણવા જાવ છો કે આટા મારવા જાવ છો? અને આ હું કેડી પટેલ હજી તમને ભણાવે છે?
લાવો બાપુજી, આલ્યું તમારું રિઝલ્ટ ને આ છે મારું 95% વાળું રિઝલ્ટ.
આ તને કોણે દીધું?
બાબુએ.
આલ્યો, ખાખા કરવા કરવામાં મૂકી દો, જાઓ.